નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/7/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 490થી ઊંચો ભાવ 547 રૂપિયા, ચણા 1080થી 1268, બાજરો 358થી 450, તુવેરની વાત કરીએ તો 1800થી 2365 રૂપિયા, અડદ 1882થી 1882, સિંગફાડા 1000થી 1340, મગફળી જાડી 1050થી 1210, ધાણા 1100થી 1365, સોયાબીન 800થી 890, તલ 2050થી 2541. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5100 રૂપિયા, એરંડા 1000થી 1125, જુવાર 400થી 800 રૂપિયા, મગ 1550થી 1721, તલકાળા 2675થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 800થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1200થી 1640, અડદ 800થી 1785, ઘઉં 480થી 556, ચણા 1100થી 1300 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1200 રૂપિયા, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા, અજમો 2550થી 3150, એરંડા 1080થી 1137, તુવેરની વાત કરીએ તો 1400થી 1900 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 395 રૂપિયાથી 600 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 5420 રૂપિયા, લસણ 400થી 3300 રૂપિયા, તલી 2300થી 2495, ધાણા 1250થી 1335. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1560 રૂપિયા, તલ સફેદ 1875થી 2540, તલ કાળા 2500થી 3000 રૂપિયા, ઘઉં 510થી 510, ઘઉં ટુકડા 460થી 575.
ચણા 1100થી 1315. તુવેરની વાત કરીએ તો 1300થી 2175 રૂપિયા. મગફળી જાડી 1000થી 1225, મરચાં 1222થી 1222, સોયાબીન 750થી 842, ધાણા 900થી 1151, મેથી 450થી 1125. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5400 રૂપિયા. વરિયાળી 1000થી 1295, રાઈ 900થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 594 રૂપિયા. ઘઉં ટુકડા 490થી 606, કપાસ 1031થી 1531 રૂપિયા. મગફળી ઝીણી 871થી 1226, મગફળી જાડી 851થી 1301, કલંજી 1651થી 3761, એરંડા 901થી 1146, તલકાળા 2476થી 3026, તલ 2000થી 2521. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3401થી ઊંચો ભાવ 5451 રૂપિયા. ધાણા 901થી 1701, ધાણી 1001થી 1651, મકાઈ 501થી 531. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 586 રૂપિયા. ચણા 1100થી 1306, અડદ 1401થી 1861, મગ 1321થી 1711. તુવેરની વાત કરીએ તો 1861થી 2331 રૂપિયા. સોયાબીન 750થી 856, વાલ 521થી 1651, રાઈ 1326થી 1551, ચણા સફેદ 1301થી 2221, રાયડો 911થી 911, લસણ 1031થી 3371, વટાણા 1601થી 1601. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.